નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. જનસેવાનું સરનામું એટલે સાંસદ જનસંપર્ક કાર્યાલય. આજ રોજ ગુજરાત પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના વરદ હસ્તે સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતેના સાંસદ જનસંપર્ક કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન સંપન્ન થયું. ભારતીય જનતા પાર્ટી સેવાના કાર્યો થકી રાષ્ટ્ર સેવા કરે છે. સાંસદશ્રીના આ જનસંપર્ક કાર્યાલયથી સાબરકાંઠા જિલ્લાના પ્રજાજનોના તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તે હર હંમેશ કાર્યરત રહી પાર્ટીના સંસ્કારોને સાકાર કરશે એવી સાંસદશ્રીએ ખાતરી આપી હતી. પાર્ટીના સંસ્કાર અને સેવા ભાવના સાથે પ્રજાહિત આ સાંસદ જનસંપર્ક કાર્યાલય એક જીવંત કડી બની રહેશે. સૌના પ્રેમ, વિશ્વાસ અને સહકાર બદલ સાંસદશ્રીએ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.